શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Swamankamargમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હવે આપણે સાંભળીએ ગરુડ પુરાણનો અધ્યાય 16મો, મોક્ષ ધર્મ વર્ણન. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. 16મો ધર્મ વર્ણન સાથે ગરુડ પુરાણનો અધ્યાય 17મો. ગરુડ પુરાણનો અધ્યાય શ્રવણ મહાત્મય પણ સાંભળવું સંભળાવવું. ગરુડ પુરાણ ભગવાન શ્રી હરિને પૂછે છે કે ભગવાન શ્રી હરિ, હવે હું સનાતન મોક્ષનો ઉપાય જણાવું છું. આ સંસારમાં અનેક પ્રકારનું શરીરોમાં વિદ્યમાન અનંત જીવો સામૂહિક ઉત્પન્ન થાય છે અને મરણ પામે છે. તે બધા દુઃખમાં વ્યાકુળ રહે છે. પ્રભુને કયા ઉપાયથી આ સંસારમાં બધાયથી કષ્ટોથી છુટકારો પામે છે? ત્યારે ભગવાન શ્રી હરિ ગરુડને કહે છે કે હે ગરુડ, જેને તમે સાંભળવાથી મનુષ્ય સંસારી છુટકારો મેળવે છે, મુક્તિ મેળવે છે, તે પરબ્રહ્મા છે, સ્વરૂપ છે, સર્વ અને અક્ષય છે, શિવ છે, તેને સતચિત્ત આનંદરૂપ પરમેશ્વર છે. જીવ તેનો અંશ સર્વે જીવો ભગવાન શિવ વડે ઉત્પન્ન થાય છે. તેને જીવ સૂક્ષ્મ લિંગ શરીર પ્રત્યે જન્મમાં પામે છે. ગરુડ, મનુષ્ય શરીરમાં મોક્ષનો કર્મ મુજબ છે. જીવનો પ્રથમ સ્થાનમાં જન્મ થાય છે. બીજા જન્મમાં ત્યારે સ્વાર્થર કીડો થાય છે. ત્યારે પશુ પક્ષી મનુષ્ય ધર્મ અનુસાર મનુષ્ય અને છેવટે દેવ અને દેવતા કર્મી જીવ મોક્ષ કરવાવાળો થાય છે. જીવ હજારો વખત ચાર પ્રકારનું પિંડજ, અંડજ, અંડજ, સ્વેદજ, ઉદ્ભિજ્જનું શરીર ધારણ કરે છે તેમજ છોડે છે, પણ તે છેવટે સારા કર્મ મનુષ્યના થયા હોય તો આમાં અજ્ઞાની મનુષ્યએ મોક્ષ પ્રાપ્ત થાય છે. દેહધારીઓને 84 લાખ શરીરના ધારણ કરવા પડે છે, પરંતુ મનુષ્ય શરીર વગર બીજા અન્ય શરીરમાં તત્વજ્ઞાન પ્રાપ્ત થઈ શકતું નથી. અહીં હજારો જન્મમાં હજારો કરોડો જીવોમાં પુણ્ય પુણ્ય કર્મ સંચયથી મનુષ્યના શરીર મળે છે. આ મનુષ્ય શરીર મળ્યા પછી જે પોતાને તારી શકતો નથી, તે પોતાનું હિત વિચારી શકતો નથી, કોઈ પણ પુરુષાર્થ કરી શકતો નથી તેને પાપી માનવામાં આવે છે. સળંગ ઇન્દ્રિયોના વશ થઈને તત્વ અભ્યાસ કરવો જોઈએ. સંપન્ન સ્વપ્ન સમાન તારુણ્ય પુષ્પની પેઠે કુમાર છે. આયુષ્માન વીજળી પેઠે અતિ ચંચળ છે. વળી અડધું આયુષ્ય નિદ્રા અને આળસમાં નાશ પામે છે. કેટલુંક આયુષ્ય બોલ્યા, વ્યસન અને રોગ આદિમાં નાશ પામે છે. બાકી રહેલું આયુષ્ય નકામા વ્યવહારમાં નાશ પામે છે. આથી કરીને મનુષ્યે ધર્મરૂપ અર્થાર્થ સંપાદન કરવામાં એક ક્ષણ પણ ગુમાવવી જોઈએ નહીં. અસાર દ્રવ્ય ઉપર અર્થ બુદ્ધિ કરીને જીવનનો મહામૂલ્ય સમય ગુમાવવો જોઈએ નહીં. આ મારી સ્ત્રી, આ મારું સંતાન, આ મારો ભાઈ, આ મારી બહેન, આ મારું ધન, આ બધી માયામાં ફસાઈને સાચો મોક્ષ માર્ગ ભૂલવો ન જોઈએ. જીવને કહેવું જોઈએ કે મને સમજાવવું જોઈએ કે હે જીવ, જરા, આયુષ્યરૂપી માર્ગ વિષય વ્યાધિરૂપ શય્યાવાળા મૃત્યુરૂપ શત્રુથી ઘેરાવું ન જોઈએ. શું આવું જાણ્યા છતાં તું પરમાત્માને દેખી શકતો નથી? તૃષ્ણારૂપી શય્યામાં પરોવાયો વિષયરૂપી ઘીથી તળાઈને રાગ-દ્વેષરૂપી અગ્નિથી ઉપપક થનાર માનવી મૃત્યુ ભક્ષણ કરે છે. જે જન્મ્યો છે તે મરવાનું તો છે જ. બાળક, તરુણ, વૃદ્ધ તથા ગર્ભમાં સ્થિત રહેવાવાળું મૃત્યુ અવશ્ય આવે છે. આ જગતનું વિધાન છે. આ જીવ પોતાનો દેહ છોડીને યમને ઘેર જાય છે. જે સંસારી છે તે દુ:ખી છે. જેણે સંસારનો ત્યાગ કરેલ છે તે સુખી છે. આમ દેહાદિ પરથી મમતાનો ત્યાગ કરીને સત્સમાગમ કરવો જરૂરી છે. સ્વર્ગનું સુખ ઉત્તમ છે. આમ સાંભળવાથી સંતોષ પામીને તે માટે મંત્રોનું ઉચ્ચારણ તથા હોમ આદિ ક્રિયામાં જ આશંકા થાય છે. કેટલાક મૂર્ખો મારી માયાથી મોહિત થઈને એક વખત જમવું, ઉપવાસ કરવો આદિ નિયમો ધારણ કરીને જ્ઞાન સિવાય મોક્ષ સુખની ઈચ્છા ધરાવે છે. કેટલાક જટા વધારે છે, કેટલાક મૃગચર્મ ધારણ કરે છે.
આમ આવે વેશ ધારણ કરીને બીજાને ફસાવીને સંસારમાં નાખે છે. જે સંસારમાં અશક્ય છતાં બીજાને ગેરમાર્ગે દોરે છે. મિથ્યાભિમાની મોક્ષનું સાધનો માત્ર તત્ત્વજ્ઞાનરૂપી અમૃતપાનથી જેણે જ્ઞાન લાધ્યું છે તેને માટે અન્ય ઉપાય નકામો છે. ભગવાન શ્રીહરિ ગરુડને કહે છે કે ગરુડ, વેદવ્યાસજીએ મુક્તિ નથી, કેવળ શાસ્ત્ર પાઠથી પણ મુક્તિ નથી પ્રાપ્ત. જ્ઞાન થકી જ મુક્તિ મળે છે. આ જ્ઞાન ગરુડ વડે પ્રાપ્ત થાય છે. આ જ્ઞાનનો પરોક્ષ, પરોક્ષ બે પ્રકાર છે. પરોક્ષ જ્ઞાન સ્વાધ્યાયથી પ્રાપ્ત થાય છે, જ્યારે અપરોક્ષ જ્ઞાન માત્ર વિચારથી જ પ્રાપ્ત થાય છે. જ્યાં સુધી કરેલ કર્મના ફળ મેળવવાની ઈચ્છા હોય, જ્યાં સુધી સંસાર લગતી વાસનાઓ હોય, જ્યાં સુધી ઇન્દ્રિયો વિશે અશિસ્ત હોય ત્યાં સુધી તત્ત્વજ્ઞાનની પ્રાપ્તિ થતી નથી. જ્યાં સુધી ગુરુકૃપા ન થાય ત્યાં સુધી તત્ત્વજ્ઞાનની પ્રાપ્તિ થતી નથી. સ્વાધ્યાયાદિ વિધિ તપથી સંતુષ્ટ થયેલ માનવી ઉપાસના રૂપ ધર્મ અને અજ્ઞાની પુરુષો સમાન સુખદ લાગે અને જેના સ્પર્શથી મોક્ષરૂપી વૃક્ષનો આશ્રય લેવો પડે છે. ભગવાન નારાયણ ગરુડને કહે છે કે ગરુડ, હવે તમને હું તત્વ પુરુષનું છેવટનું જ્ઞાન કરાવું છું તે તમે સાંભળો. સાંભળો, જીવો મોક્ષ પ્રાપ્ત થતાં સુધી પ્રત્યેક જન્મમાં ભોગાયેલ પદાર્થો પ્રાપ્ત થાય છે અને ત્યાં સુધી અતિ સૂક્ષ્મ લિંગદેહ પણ રહે છે. આથી કરીને મોક્ષ અર્થીઓ નરકનું વ્યાધિ ચિંતિત કરીને અંત નજીક આવતાં બધાય ભયનો ત્યાગ કરીને અસંખ્યરૂપી શાસ્ત્રોમાં શાસ્ત્રના તથા દેહના પરપ્રીતિ રાખવા, પુત્ર આદિનો ત્યાગ કરવો જોઈએ. ધૈર્યવાન મનુષ્યે તો ઘરનો પણ ત્યાગ કરીને બહાર નીકળી જવું જોઈએ. ત્યાર પછી પુણ્યશાળી તીર્થો અથવા પુરીઓ જેવી કે અયોધ્યાપુરી, મથુરાપુરી, કાશી, અવંતિકાપુરી, દ્વારકાપુરી આદિમાં સ્નાન કરીને પવિત્ર થતાં એકાંત પ્રદેશમાં યથાવિધિ સ્થાન સ્થાપન કરવું જોઈએ.
અહીં બેસીને ઓમકાર બીજ મંત્રનો જાપ કરતા કરતા દેહ પડવાથી તે મોક્ષ પ્રાપ્ત થાય છે. આમ આ મને તમને મોક્ષ માટે ધર્મ કહેવો છે. હે ગરુડ, આમ મેં તને જે પણ આ બધું જણાવ્યું છે તે સકળ શાસ્ત્રના સારરૂપ છે. હવે તમારે શી સાંભળવાની છે? શું સાંભળવાની ઈચ્છા છે? ભગવાન શ્રી ગરુડને આ વાણી સંભળાવીને ગરુડ ભગવાનને નમસ્કાર કરવા લાગ્યા. પછી ગરુડે કહ્યું કે હે ભગવાન, હે નાથ, આપે અમૃતરૂપી કથા મને કહી સંભળાવી, મારા સંશયોનો નાશ કર્યો. આમ કહીને ગરુડજી ભગવાનનું ધ્યાન ધરવા લાગ્યા. ઇતિ શ્રી ગરુડ પુરાણનો ચોધારે ભગવાન ગરુડને સંવેદ કર્મના નામના 16 અધ્યાય પૂરા સમાપ્ત. તો મિત્રો, આપણે સાંભળ્યો ગરુડ પુરાણનો છેલ્લો અધ્યાય, 16મો અધ્યાય. હવે આપણે સાંભળીએ ગરુડ પુરાણનું મહાત્મ્ય વિશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ ગરુડજીને કહે છે કે પ્રભુ, આ મને તે જણાવો. હવે આપણે સાંભળ્યો અધ્યાય 16મો. મિત્ર, આજના વિડીયોમાં આટલું જ. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.